ત્યારે માને આશીર્વાદ આપવા માટે કહ્યું, માં મને આશીર્વાદ આપો. હવે સૌથી અગત્યનો એક સંદેશો બીજો, જ્યારે ધ્રુવજી ભગવાનને ભજવા માટે ઘરમાંથી નીકળે છે ને ત્યારે સુનીતિએ કીધું, બેટા કોઈ સારા કામ માટે જતા હોઈએ ને ત્યારે વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. સારા કામ માટે ઘરમાંથી નીકળો તો વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. જાઓ અપરમાને પગે લાગો અને પછી જાઓ. કારણ કે સુનીતિને ખબર હતી કે જો અપરમાના કવેણના એ એ ઘા સાથે મારો ધ્રુવ જંગલમાં જશે તો એના મનમાં પેલા ઘાનો આમ આમ સ્પર્શ થયા કરશે, એનું મન ભગવાનમાં નહીં લાગે. એટલે સૌથી પેલા એના મનમાંથી એ ભાત એ એ વેર ભાવને સમાવ્યો અને પછી કહે છે પછી તમે જાઓ. વડીલોને પગે લાગી ધ્રુવજી મહારાજ જંગલમાં જવા માટે નીકળે છે. જેવા જંગલમાં જવા માટે ચાલતા થયા, મધુવનના માર્ગે ગયા તો એ મધુવનના માર્ગમાં સૌથી પેલા નારદજી મળ્યા છે. પણ તમે સારા કામ માટે નીકળો ને એટલે તમને સારા માણસો મળ્યા વગર રહે જ નહીં. તમે સારા કામ માટે નીકળો તો. ધ્રુવજીને નારદજી મળ્યા. નારદને સંતના રૂપમાં જોઈને ધ્રુવજી મહારાજે માએ શીખડાવ્યું હતું કે બેટા સંતોને પગે લાગવું જોઈએ. આપને સૌને પણ મારી પ્રાર્થના છે, ઘરમાં બાળકો હોય તો બાળકોને શીખડાવજો કે વડીલોને અને સંતોને પગે લાગવું જોઈએ. માએ શીખડાવેલું એટલે ધ્રુવજી તરત નમ્યા જ વંદન કર્યા છે. વંદન કરવાના ઘણા બધા પ્રકારો છે. પરમાત્માને પગે લાગો તો સાષ્ટાંગ દંડવત કરવા જોઈએ અને કોઈ મહાપુરુષોને પગે લાગો તો પંચાંગ પ્રણામ કરવા જોઈએ. પેલાના સમયમાં વડીલો જેને પણ પગે લાગતા, બ્રાહ્મણોને, સંતોને, તો એના પગના તળિયા સુધી પોતાનો હાથ લઈ જતા અને પછી એ ધૂળ માથા ઉપર ચડાવતા. અત્યારે ગોઠણને પગે લાગે, નીચો નમી જ નથી શકતો. સંતોને, મહાપુરુષોને, બ્રાહ્મણોને પગે લાગો તો પંચાંગ પ્રણામ કરવા. નારદજીને વંદન કર્યા. વંદન કર્યા તો નારદને ગમ્યા બહુ.
નારદજીને સારું લાગ્યું. નારદે આશીર્વાદ આપ્યા અને પૂછ્યું કે બાળક, આમ જંગલમાં ક્યાં જાય છે? પાંચ વર્ષનો ધ્રુવ જવાબ આપે છે, ભગવાનને ભજવા જાઉં છું. નારદના કાન ચમકા કે આટલું નાનું બાળક ભગવાનને ભજવા, પ્રભુને ભજવા જશે? જરા કસોટી કરી કે તારી ઉંમર તો હજી નાની છે, તો મોટો થઈશ પછી ભગવાનને ભજવાના હોય. તો નારદજીનો જવાબ આપ્યો કે હું મોટો થઈશ ત્યાં સુધી રાહ જોઈશ જંગલમાં. નારદે બીજો પ્રશ્ન કસોટી માટે કર્યો કે તને લાગે છે કે ભગવાન તને મળશે? શું જવાબ આપ્યો છે આ છોકરાએ? નારદે પ્રશ્ન પૂછ્યો, તને ભગવાન મળશે, તને લાગે છે? અને ત્યારે સુનીતિના સંસ્કાર બોલ્યા છે કે મહારાજ, ઘરેથી નીકળતાની સાથે પેલા વેલા તમારા જેવા સંતના દર્શન થયા છે, હવે મને ભરોસો છે મને ભગવાન મળશે. મિલે એક એસા સંત ફકીર જો પહોંચા દે ભવ નદિયા કે તીર. કોઈ એક સાધુ મળી જાય, એક સંત મળી જાય, એક મહાપુરુષનો આશ્રય મળી જાય, શું ન મળે? યોગીઓને દુર્લભ એવું વૈકુંઠ પણ જો ગુરુની કૃપા થાય તો તમને મળી જાય. એક સાધુની કૃપા થઈ જાય, દુર્લભમાં દુર્લભ વસ્તુ મળી જાય. નારદજીને બહુ ગમ્યો આ જવાબ. નારદજીએ દ્વાદક્ષરી મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. લે બાળક, આ મંત્રનો જપ કરજે, શ્રદ્ધા સાથે ભજન કરજે, શ્રદ્ધા સાથે આ મંત્રનો જાપ કરજે, અને કશું મેળવવા માટે નહીં, પરમાત્માને રાજી કરવા માટે આ મંત્રનો જપ કરજે. ભલે બાબા. વિરક્તશ્ચેન્દ્રિયરતૌ ભક્તિ યોગેન ભૂયસા
तं નિરંતર ભાવેન ભજેતાત્તા વિમુક્તયે.
ભજે તાધા વિમુક્તયે. નિસ્વાર્થ ભાવે પરમાત્માનું ભજન કરજે, શ્રદ્ધા સાથે ભગવાનનું ભજન કરજે.
વિરક્ત બનીને ભગવાનનું ભજન કરજે. આપણે તો ભગવાનની પ્રાર્થના કરીએ એમાંય કેટલી બધી અપેક્ષાઓ લઈને બેઠા હોઈએ. આપણે શરૂઆતમાં તો ભગવાન પાસે માગતા જ હોઈએ. આપણી પ્રાર્થના એવી જ હોય ને, હે ભગવાન, જો મારું આ કામ થઈ જશે તો હું તમારું આમ કરીશ. બહેનોની વાત કરું, એકાદું ઘરેણું ક્યાંય મુકાઈ ગયું હોય અને મળતું ન હોય, ચાવીનો જોડો ક્યાંય મુકાઈ ગયો હોય, મળતો ન હોય, શું પ્રાર્થના કરે? હે માતાજી, જો ચાવીનો જોડો મળી જાય ને તો બે દીવા કરીશ. ચાવીનો જુડો મળી જાહે તો બે દીવા કરીશ, મળી જાહે તો. જો ન મળે તો તમે બે દીવાની રાહ જોતા નહીં. આવી આપણી પ્રાર્થના હોય છે. મારું કામ થાય તો હું તમારું કરું. ક્યારેય તમે એવું કહ્યું કે ભગવાન હું તમારી પૂજા કરી લઉં છું, તમને સારું લાગે એવું ફળ આપી દેજો? આપણી પૂજા એટલા માટે હોય છે કે મારું આ કામ થઈ જાય તો હું પૂજા કરીશ તમારી, તો હું તમારી યજ્ઞ કરીશ, હું તમારી સેવા કરીશ. એટલે નારદે કહ્યું કે બાળક, વિરક્ત બનીને આ મંત્રનો જપ કરજે, ઇન્દ્રિયોનો સંયમ રાખજે, આ મનને જ્યાં ત્યાં દોડવા ન દેતો. ભલે મહારાજ. નારદજીને પુનઃ પ્રણામ કરી ધ્રુવ જાય છે. નારદજી સીધા જ ઉત્તાનપાદ પાસે આવ્યા છે. ઉત્તાનપાદ પાસે આવી અને ઉત્તાનપાદને કહ્યું કે રાજા, જંગલમાં જવાનો સમય તારો હતો, વનમાં જવાનો સમય તારો થયો હતો અને ગયો તમારો દીકરો. હવે આ સુરુચિને લાડ લડાવવાનું બંધ કરો, સુનીતિને વાલી કરી અને ભગવાનનું ભજન કરો. હવે તમારી ઉંમર થઈ ગઈ છે, પ્રભુને ભજી લો. હવે ઉત્તાનપાદ કહે છે, મહારાજ, મારો દીકરો પાછો આવશે ને એટલે હું તરત આ રાજ એને સોંપી દઈ અને હું જંગલમાં જતો રહીશ. એ પાછો આવી જાય એવું કંઈક કરો તમે.
નારદજીએ ઉપદેશ આપી અને ત્યાંથી નીકળી ગયા. આ બાજુ ધ્રુવજી મહારાજ મધુવનમાં ગયા છે. મધુવનમાં જઈને ભગવાનનું ભજન કરે છે. જમણા પગના અંગૂઠાના એ છેડા નીચે એ ધરતીના છેડાને દબાવી આંખો બંધ કરી અને પરમાત્માનું ધ્યાન ધરે છે, ઈશ્વરને યાદ કરે છે. શરૂઆતના સમયમાં ફળ ખાધા, પછીના મહિનાઓમાં તૃણપત્ર ખાય છે, પછીના મહિનાઓમાં પાણી પીને ભગવાનનું ભજન કરે, પછીના સમયમાં પાણી પણ છોડી દીધું, ખાલી શ્વાસોશ્વાસની ક્રિયા કરે. અને એક સમય એવો આવ્યો કે પોતાના શ્વાસ બંધ કરી દીધા. માણસે પોતાના શ્વાસને જીતી લીધા છે. જીત શ્વાસો નૃપાત્મજ. શ્વાસની ગતિઓને રોકી દીધી છે. ધ્રુવજીએ પોતાનો શ્વાસ રોક્યા, આખું જગત ગુંગળાયું. અધ્યાત્મ અર્થમાં કોઈ જ્યારે પણ તપશ્ચર્યા કરવા બેસે ત્યારે સૌથી પહેલી વેલી જો ચિંતા કોઈને થતી હોય તો ઇન્દ્રને, કે કદાચ આ ભગવાનને મેળવી અને મારું ઇન્દ્રાસન માગી લે તો શું કરું? એટલે ઇન્દ્ર સીધા ભગવાન નારાયણ પાસે જાય છે. ભગવાન નારાયણને જઈને કહ્યું, પ્રભુ આ બધું કેમ આવું થઈ રહ્યું છે? પરમાત્માએ કહ્યું, ઇન્દ્ર ચિંતા ન કરશો, આ તમારા ઇન્દ્રાસન માટે નહીં, આ તો મારો ભક્ત છે, એને પોતાના શ્વાસ રોક્યા છે એટલે આખું જગત ગુંગળાયું છે. આપ ચિંતા ન કરશો, હું હમણાં એના દર્શન કરવા જાઉં છું. શું ભગવાને વાત કરી? હું દર્શન કરવા જાઉં છું. કેમ? ભગવાનના ભક્તો ભગવાનના દર્શન કરવા જાય એવું નહીં, ભગવાનના ભક્તો ભગવાનને એટલા વાલા છે એ હોતે દર્શન કરવા આવે છે. પરમાત્મા ગયા છે. ચતુર્ભુજ રૂપ લઈને ભગવાન ઠાકોરજી મધુવનમાં ગયા છે, ગરુડ પર બિરાજમાન થઈને. જ્યાં જઈને જુએ છે તો ધ્રુવની આંખો બંધ છે. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ ચાલી રહ્યો છે. પરમાત્મા દર્શન કરવા માટે ગયા, દર્શન આપવા માટે ગયા, પણ ધ્રુવને ખબર જ નથી. અને આપણી ભક્તિ પણ આવી જ રીતે થવી જોઈએ. આંખ બંધ થયા પછી બાજુમાં શું થાય છે ખબર જ ન હોવી જોઈએ. જેટલો સમય પરમાત્માનું ભજન કરો ને એટલો સમય બસ પરમાત્મા સિવાય કશું તમારામાં હોવું જ ન જોઈએ.
આપણે તો હાથમાં માળા ફેરવતા ફેરવતા કેટલી વખત પંખાની સ્વિચ ચાલુ કરાવતા હશું. અરે છોકરા સાંભળે નહીં તો બાજુમાં પડેલી વસ્તુ ઠપકારીએ અને બોલાવીએ. ધ્રુવજી મહારાજને ખબર નહીં પ્રભુ આવ્યા છે. પરમાત્માએ હૃદયની અંદર દર્શન આપ્યા, બંધ આંખોમાં દર્શન આપ્યા. પરમાત્માના દર્શન કરતા કરતા આંખોમાંથી અશ્રુઓની ધારા વહે છે અને એમાં ભગવાને પોતાનું રૂપ અંતર્ધાન કર્યું. પ્રભુ અંતર્ધાન થયા અને વ્યાકુળ થઈ ગયા ધ્રુવજી મહારાજ કે પ્રભુ ક્યાં ગયા, ક્યાં ગયા? જ્યાં બરાબર ભગવાનને શોધવા માટે આંખ ખોલે તો જે રૂપ ભગવાનનું હૃદયમાં જોયું હતું એ જ રૂપ પરમાત્મા સામે ઉભા હતા. ચતુર્ભુજ નારાયણ સામે ઉભા છે. સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસીરુહે ક્ષણમ.
સહારવક્ષસ્થલકૌસ્તુભશ્રિય નમામિ વિષ્ણું શિરસા ચતુર્ભુજમ.
હે નાથ, હે નારાયણ, પરમાત્માને જોઈને આંખોમાંથી અશ્રુની ધારાઓ તો નીકળે છે, બોલવું છે કશું બોલાતું નથી. પરમાત્મા સમજી ગયા કે ધ્રુવ કશું બોલવા ઈચ્છે છે પણ બોલી શકતો નથી. ભગવાને જ્ઞાનનું પ્રતીક શંખ, કપોલ, કપોલ કેતા ગાલ, ભગવાને એના ગાલમાં સ્પર્શ કરાવ્યો શંખનો, અને એક વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જેમ સ્તુતિ કરે એમ પાંચ વર્ષનો ધ્રુવ ભગવાનની સ્તુતિ કરે છે. યોંતઃ પ્રવિશ મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના.
અન્યાશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદિં પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
ભગવાનને જોઈ અને શું આનંદ થયો છે. પરમાત્માને જોતા જોતા ભગવાનની સ્તુતિ કરી, પ્રભુ હું જે કાંઈ બોલી રહ્યો છું એ એ તમારી અંદર, તમે જે મારી અંદર છો એટલા માટે હું બધું બોલી શકું છું.
નહીં તો હું બોલી ન શકું. યોંતઃ પ્રવિશ્ય મમ વાચ મિમામ પ્રસુપ્તા, મારી ભીતરમાં તમે છો. અને આપણી ભીતરમાં ભગવાન ન હોય તો આપણે શું કરી શકીએ? ભગવાનને જોઈને પ્રસન્ન બન્યા છે. જોતા હૈયું હરખાય, નિરખતા લોચનિયા લલચાય, એવું રૂપ રસિયાનું. ભગવાનનું રૂપ જોયું, પરમાત્માને જોયા અને પરમાત્માને જોઈ અને આનંદિત થયેલા એ ધ્રુવજી મહારાજ. ભગવાને કહ્યું, માગો ધ્રુવ, શું આપું તમને? જે જોતું હોય તે માગી લો. ધ્રુવજી મહારાજે કહ્યું, પ્રભુ તમે મળ્યા પછી કઈ માગવું પડે તો તમારા મળ્યાનો મહિમા ઘટી જાય. પરમાત્મા જ મળી જાય પછી બીજું શું માગવાનું? એક પ્રભુ મળી જાય પછી આ સંસારમાં કશું માગવાની આવશ્યકતા રહેતી જ નથી. પણ આપણે શું કરીએ છીએ? ભગવાનને નથી માગતા, બીજું બધું માગ્યા કરીએ છીએ. ભગવાન કો ચાહો, ભગવાન સે કુછ ન ચાહો, કેવલ પરમાત્માને ચાહતા રહો. અને તમે પરમાત્માને ચાહશો તો ભગવાને નક્કી જ કર્યું છે, યોગ ક્ષેમમ વહામ્યહમ, તારા યોગક્ષેમની ચિંતા હું કરીશ, તું મારું ચિંતન કર, પરમાત્માનું ચિંતન કરીએ. એટલે ધ્રુવજીએ કહ્યું, પ્રભુ તમને તમને મળી ગયા પછી બીજું શું માગવાનું હોય? અને વાત સાચી છે. એક ધણી મળી જાય, એક ઘરવાળો મળી જાય, પછી આપણે બાપુજીને કહીએ છીએ કે બાપુજી હવે સસરા લઈ આવી દો, સાસુ લઈ આવી દો, કેવું પડે પછી? હાલો, જાગો ગ્રાહક. એક ધણી મળી જાય, એક પતિ મળી જાય, પછી ક્યારેય પરિવારના વડીલોને કેવું પડે કે હવે તમે મારા માટે સાસુ લઈ આવો, સસરા લઈ આવો, નણંદ લઈ આવો, દેર લઈ આવો? કેમ? ખબર છે, એક પતિ મળે એટલે આ બધું જ મફતમાં આવે. એમ આ તો ખાલી તમને સંસારની વ્યાખ્યા સાથે સમજાવી રહ્યો છું કે સંસારમાં એક પતિ મળે તો સાસુ સસરા બધું મફતમાં આવે. એમ જો આપણો ધણી ભગવાન થઈ જાય તો સંસારનું સઘળું સુખ તમારું બની જાય. આપણો ધણી ભગવાન થઈ જાય.
પરમાત્મા મળી જાય. માગી લો ધ્રુવ, શું જોઈએ તમારે? અને પરમાત્મા પાસે માગવાનો વારો આવે ને વાલા ભક્તજનો, તો પરમાત્મા પાસે માગજો. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે.
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે.
ઓ મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે.
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે.
શુભ થાઓ આ સકલ વિશ્વનું,
શુભ થાઓ સકળ વિશ્વનું,
એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, મૈત્રી
ભાવનું પવિત્ર ઝરણું
મુજ હૈયામાં વહ્યા કરે.
મુજ હૈયામાં વહ્યા કરે. સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે.
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું. ખાલી મૈત્રી એટલે ખાલી પુરુષો સાથે, ખાલી મનુષ્ય સાથે એવી મૈત્રી નહીં. આ સંસારના એક એક જીવ સાથે મારી મૈત્રીતાનો ભાવ બંધાય.